મોરબી મનપાની ટીમ દ્વારા વન વીક વન રોડ ઝુંબેશ અંતર્ગત આજે બુધવારે શનાળા રોડ પરના હાઉસિંગ બોર્ડમાં ગેરકાયદેસર દબાણો ઉપર ડિમોલેશન હાથ ધરવામાં આવ્યું હતું. આ વિસ્તારમાં મનપાના બે જેસીબી દ્વારા સાર્વજનિક જગ્યામાં ખડકાયેલા 50 જેટલા છાપરા સહિતના દબાણોનો સફાયો કર્યો હતો. જ્યારે અહીં રહેલા પાંચેક મકાનમાં લોકો રહેતા હોય તેઓને આ દબાણ હટાવવા 5 દિવસનો સમય આપવામાં આવ્યો છે. આ અંગે ડેપ્યુટી કમિશનર સંજય સોનીએ જણાવ્યું કે આ સાર્વજનિક જગ્યામાં ખડકાયેલા દબાણો હટાવીને અંદાજે 2000 ચોરસ મીટર જગ્યા ખુલ્લી કરવામાં આવી છે.
હાઉસિંગ સોસાયટીના વિસ્તારમાં આજે લગભગ 250 મીટર લેન્થ અને 8 મીટર વિડ્થ, એટલે કરીબ 2000 મીટર સ્ક્વેરનું દબાણ કોર્પોરેશનની ટીમ દ્વારા વન વીક વન રોડ અંતર્ગત દૂર કરવામાં આવ્યું છે. અને આ જે દબાણ છે એ પરમ દિવસને અમારી સ્વચ્છતાની વિઝિટમાં ધ્યાન ઉપર આવ્યું હતું કે જે રોડ પૈકીની જમીન છે એમાં ઘણું બધું એન્ક્રોચમેન્ટ થઈ ગયેલું હતું, તો એના માટે અમે આ કાર્યવાહી આજે કરી છે અને એવા બીજા પણ જે વિસ્તારો ધ્યાને આવશે એમાં કાર્યવાહી ચાલુ રહેશે. બધાને અપીલ છે કે આપ લોકો પોતાનું દબાણ જે છે એ જાતે દૂર કરી લેશો તો આપને પણ મુશ્કેલી નહીં થાય અને અમે પણ સારી રીતે આપની મદદ કરી શકશું.
GDC NEWS સાથે શ્રીકાંત પટેલ, મોરબી.